નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ખેડબ્રહ્મા બારસો પાસઠથી બારસો સિત્તેર, સમી બારસો સિત્તેરથી બારસો એંસી, મોરબી બારસો પચાસથી બારસો અડસઠ, રાજકોટ બારસો ત્રણથી બારસો પાસઠ, પાટડી બારસો સાઠથી બારસો પાસઠ, તલોદ બારસો ઓગણસિત્તેરથી બારસો પંચોતેર, જોટાણા બારસો સિત્યોતેરથી બારસો સિત્યોતેર, જામજોધપુર બારસોથી બારસો એકાવન, અમરેલી બારસો સુડતાલીસથી બારસો સુડતાલીસ, દહેગામ બારસો પચાસથી બારસો સડસઠ, રખિયાલ બારસો દસથી બારસો ત્રીસ, ભચાઉ બારસો એકાવનથી બારસો પંચોતેર, જેતપુર અગિયારસોથી બારસો એકતાલીસ, દાહોદ બારસો વીસથી બારસો ચાલીસ, મહેસાણા બારસો એકત્રીસથી બારસો બાણું, આંબલિયાસણ બારસો છાસઠથી બારસો એકોતેર, હળવદ બારસો પચાસથી બારસો ચોર્યાસી, બહુચરાજી બારસો પંચોતેરથી બારસો એકાણું, વારાહી બારસો પાસઠથી બારસો એંસી, જાદર બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, બાવળા બારસો ચાલીસથી બારસો એકાવન, કલોલ બારસો અડસઠથી બારસો છ્યાસી, સિદ્ધપુર બારસો પાંત્રીસથી બારસો સત્તાણું, દિયોદર બારસો પચાસથી બારસો છ્યાસી, પાટણ બારસો પચાસથી તેરસો ચાર, ચાણસ્મા બારસો બેતાલીસથી બારસો ચોરાણું, થરાદ બારસો પાસઠથી બારસો નેવું, રાહ બારસો સાઠથી બારસો સિત્તેર, વિજાપુર બારસો અડસઠથી બારસો ચોરાણું, કુકરવાડા બારસો પંચાવનથી બારસો પંચોતેર, ગોઝારિયા બારસો બ્યાસીથી બારસો છ્યાસી, ઉનાવા બારસો એકસઠથી બારસો નેવું, ધારી અગિયારસો ત્રીસથી અગિયારસો ત્રીસ, ડીસા બારસો સિત્તેરથી બારસો પંચાણું, વિસનગર બારસો ચાલીસથી તેરસો, કડી બારસો પાસઠથી બારસો પંચાણું, પ્રાંતિજ બારસો પચાસથી બારસો નેવું, ઈડર બારસો સાઠથી બારસો પંચ્યાસી, થરા બારસો પંચ્યાસીથી તેરસો પાંચ, શિહોરી બારસો ત્યાસીથી બારસો બાણું, હારીજ બારસો સિત્તેરથી બારસો છન્નું, હિંમતનગર બારસોથી બારસો ચાલીસ, ધાનેરા બારસો પાસઠથી બારસો નેવું, મહુવા એક હજારથી એક હજાર, જામનગર અગિયારસો પચાસથી બારસો ત્રેપન, તળાજા નવસો બોતેરથી નવસો બોતેર, ગોંડલ અગિયારસો એકવીસથી બારસો એકસઠ, માણસા બારસો પંચોતેરથી બારસો ચોરાણું, પાલનપુર બારસો બોતેરથી બારસો પંચ્યાસી, ભાભર બારસો પાસઠથી બારસો ત્રાણું, રાધનપુર બારસો પંચોતેરથી બારસો સત્તાણું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.